મિત્રો, આપણે અત્યારે Halvad હાઈવે ઉપર છીએ, સામતસર તળાવની સામે, અને આજથી Halvadમાં શ્રી રાજપૂત કરણી સેનાની કાર્યાલય જે છે એનો તેનો આજથી પ્રારંભ થયો છે. એટલે માત્ર રાજપૂત સમાજ, દરબાર સમાજ, ક્ષત્રિય સમાજ નહીં, પરંતુ દરેક સમાજના જે કચડાયેલા વર્ગ જે છે અને નાની મોટી કંઈ સમસ્યા હોય તો આ રાજપૂત કરણી સેનાની કાર્યાલય આજથી ખુલ્લી મૂકવામાં આવી છે. અને દરેક સમાજને જ્યાં જરૂર પડે ત્યાં કાર્યાલયના જે મિત્રો છે, રાજપૂત કરણી સેનાના જે મિત્રો છે, જે આગેવાનો જે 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 સંગઠનમાં જોડાયેલા છે તેઓને હરપલ ઉપયોગ થવાના છે. આપણી સાથે લક્ષ્મણસિંહ છે, થોડી એમની સાથે વાત કરી. આજથી રાજપૂત કરણી સેનાની કાર્યાલય Halvad પ્રાંતનો પ્રારંભ થયો છે. ખાસ તો આ સંગઠન તો ઘણા સમયથી બન્યું છે, પરંતુ આજ કાર્યાલય આજ ખોલી છે. મુખ્ય કાર્યાલય આજ ખોલવાનું કારણ શું?
જો મેહુલભાઈ, તમને ખ્યાલ છે, આજે આમ તો જોયું તો આપણી માટે એક સારો એવો દિવસ છે. ઝાલાવાડના સ્થાપક શ્રી હરપાલ દાદાની નવસો ને સાઠમી જન્મ જયંતિ છે. આ કરણી સેના દ્વારા એનું કાર્યાલયનું ઉદ્ઘાટન એ માટે કરવામાં, અઢારેય વર્ણ માટે કરણી સેના હંમેશા કામ કરતી આવી છે અને કરશે. કરણી સેના એનો એક જ હેતુ છે, કોચલાયેલો વર્ગ હોય, કોઈ પણ અન્યાય થતો હોય, અત્યાચાર થતો હોય, એની સામે લડત આપવાની અને બે ફિકર લડવાનું છે. કોઈ પણ હોય, અઢારે અઢારે વર્ણ માટે અહીંયા આવે અને અમારી સંપર્ક કરે. ગમે ત્યારે જરૂર પડશે અઢારે વર્ણને તો અમે કરણી સેના સત્ય હશે તો એને બનતી એટલી મહેનત કરશું. કોઈ ગુંડા તત્વ, કોઈ લુખા તત્વ જો કોઈને દબાવવાનો પ્રયત્ન કરતો હોય ખોટી રીતે, તો અઢારે વર્ણ માટે બનેલી આ કરણી સેના છે. રાજપૂત કરણી સેનાનું હંમેશની માટે એક જ રહ્યું છે કે ભાઈ હરા હજારો વર્ષો લગીન જે રાજાઓએ કામ કર્યું હતું, જે આપણે જોતા આવીએ છીએ. આમ તો તમને ખ્યાલ છે કે રાજપૂત કરણી સેના એ રાષ્ટ્રીય લેવલે બીજા નંબરનું સંગઠન છે. અઠ્યાવીસ રાજ્યની અંદર એની પ્રાંતો છે, અઠ્યાવીસ રાજ્યોની અંદર સંકળાયેલા છે એના કાર્યકરો. એટલે કરણી સેના હર હંમેશ પ્રજાના પ્રશ્ને વાચા આપે છે. આ ઉપસ્થિત અમારા અહીં ઉપસ્થિત છે રાષ્ટ્રીય સંયોજક પરણસિંહ સાહેબ, એ પણ તમને બે અનુસંધાન શબ્દ કહેશે.
આજથી Halvad પ્રાંત કાર્યાલયનો પ્રારંભ થયો છે. એમણે કીધું ને કે મુખ્ય ઉદ્દેશ એ છે કે કોઈ કચડાયેલા વર્ગ હોય, દબાયેલા કોઈ દબાવતા હોય, કોઈને કંઈ હેરાન પરેશાન કરતા હોય તો રાજપૂત કરણી સેના એને મદદરૂપ થશે, કોઈ પણ જાતિ જ્ઞાતિ જોયા વગર.
જય માતાજી. શ્રી રાજપૂત કરણી સેનાનું આજે આ કાર્યાલય ખોલવામાં આવ્યું છે. આ કાર્યાલયનો મુખ્ય હેતુ શ્રી રાજપૂત સમાજનું આ ભવ્ય સંગઠન, જે પ્રદેશ નહીં માત્ર ભારતનું બીજા નંબરનું આ સંગઠન છે, અને આ સમાજની, રાજપૂત સમાજની એકતાને પ્રચંડ વેગ મળે એના માટે આ કાર્યાલય ખોલવામાં આવ્યું છે. બીજા નંબરની વાત કરી અઢારે વરણની, તો શ્રી રાજપૂત કરણી સેના અને રાજપૂત સમાજે કોઈ દિવસ જ્ઞાતિ જાતિના વાળા બનાવ્યા જ નથી અને હંમેશા અઢારે વર્ણ માટે આ સમાજ લડ્યો છે. ત્યારે શ્રી રાજપૂત કરણી સેના હંમેશા હંમેશાની માટે સમાજની માટે લડતી આવે છે. દરેક વર્ણને ક્યાંય પણ અન્યાય થતો હોય તો આજે Halvadની અંદર આ ભવ્ય કાર્યાલય ખોલવામાં આવ્યું છે. એવી જ રીતે પ્રદેશ અધ્યક્ષ શ્રી વી એસ જાડેજાના સાનિધ્યમાં, ગુજરાતના અધ્યક્ષ છે અમારા, એમના સાનિધ્યમાં દરેક તાલુકા જિલ્લામાં અમે કાર્યાલયના હમણાં થોડા સમયમાં શુભારંભ કરવાના છીએ. એની શુભ આજે આજે જે એમનું જે આરંભ છે એ અહીંથી હળવદથી થયું છે. અને હળવદની જનતાને ખાસ કહું છું કે અઢારે વરણને ખાસ કહેવામાં હું એક કોઈ પણ જાતનો શંકા નહીં રાખું કે તમારે કાંઈ પણ કામ હોય, અઢારે વરણને કોઈ પણ જાતનો અન્યાય થતો હોય તો આ અન્યાયને છાવરવા માટે અમારા પ્રમુખ શ્રી વીરપાલસિંહ ઝાલા અને એની ટીમનો સંપર્ક કરો. જય માતાજી.
વીરપાલસિંહ પ્રમુખ છે કરણી સેનાના હળવદના. બે શબ્દ ખાલી, કારણ કે તમે પ્રમુખ છો એટલે તમારી ફરજ.
કોઈ પણ કામ હોય તો એની માટે અમે તત્પર છીએ, ગમે ત્યારે અમારો સંપર્ક કરી શકે છે.
બોલવાનું ઓછું, કામ વધારે કરવાનું.
બોલો.
મોરબીના પ્રભારી છે કરણી સેનાના, બે શબ્દો.
Halvad રાજપૂત કરણી સેનાનું જે ઓફિસનું ઉદ્ઘાટન થયું છે, તો મારો તો આશય બધાને કહેવાનો એ જ છે, સંગઠનના કાર્યકરોને, મંત્રીઓને, પ્રમુખોને, કે હર હંમેશા માટે એક રહીએ અને દરેક સમાજના કાર્ય કરતા રહીએ અને સમાજની જોડે પ્રગતિ કરીએ.
તો મિત્રો આપણે હતા Halvad હાઈવે ઉપર અને આમ થોડુંક સરનામું આપી દેજો એક, કારણ કે સામતસર તળાવની એક જેટ સામે છે આપણે હોટલ પરિશ્રમની બાજુમાં. આવી જાઓ એક, હા, પરમેશ્વર હોમ્સની બાજુમાં. લોકેશન આપણા કાર્યાલયનું આપજો તમે.
જીમાર્ટ ફર્નિચરની આગળ, પરિશ્રમ હોટલની બાજુમાં, રાધે આર્કેડ.
તો મિત્રો આજથી કરણી સેના શ્રી રાજપૂત કરણી સેનાનું કાર્યાલય આજથી હળવદમાં ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને આગેવાનોએ પણ વાત કરી કે આ રીતના જે કાર્યાલય છે તાલુકા અને દરેક જિલ્લા મથકે ગુજરાતમાં જે છે એ ખોલવામાં આવશે અને નાના વર્ગના જે લોકો છે, ટૂંકમાં જે દબાયેલા વર્ગ જે છે જેની સાથે અન્યાય થાય છે તેની સાથે રાજપૂત કરણી સેના હંમેશા સત્યની સાથે રહેવાની છે. આભાર મિત્રો.